જય માતાજી મિત્રો, હું તમારો Dharmendra Thakor યાની કે ધંભા. અમારા પરમ મિત્ર એવા મિલનભાઈ પટેલ, એમની અને અમારી બધાની શ્રી SHIV Film Gozariya એ યુટ્યુબ ચેનલ છે. એમાં તમે અમારા વિડીયો અવારનવાર તમે જોતા રહો છો, એટલે કે એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, અમારા નવા વિડીયો તો શેર કરતા જ રહેજો. જય માતાજી.
પ્રધાનજી,
હા રાજાજી,
કહું છું આ ભેંસો ચમ આવડી મોટી છે?
તને એવડી જ આવી ને.
તો એને દોવાની જમણી.
અરે મારો સત્રની અસર મેલો પેલી નહીં કહેતા ચૈચુ ચૈચુ, હા એ રીતે દોવાય.
ચઈ ચું ચઈ ચું, વધારે ભરાઈ ગયું છે.
હા હેડો.
ચલો કશો વાંધો નહીં, ભેંસો જણી કરાવવી પડશે.
હા હા રાજાજી,
કહું છું તારું મારું બે બૈરું બદલી નો જ છે.
ચમ?
આપણે જવાન થઈ ગયા છીએ અમે.
હા
હું કોનું બૈરું બદલવું છે?
પ્રધાનજી,
હા રાજાજી,
એ પ્રધાન, એ રાજા, બસ રખો.
આ પ્રધાનજી,
રાજાજી,
અરે
આ માર્કોની ભેંસો આવી ચોથી
અલે પેલા શીલાઈ તોડીને આવી છે.
ભેંસો
હા ઓવા
સિલાઈ તોડીને આવી છે.
ભેંસો.
ઓવા,
નાથ બોધો, નાથ બોધો.
નાથ બંધવા કોકના બોલાવવા પડશે રાજાજી.
અલ્યા મારા રોયાઓ તરગરાઓ અમારી નાત બોલશો.
અલે દૂર
બાપા
મારે અલે
બાપા પડી ગયો.
ઓ બાબા રે, ઓ બચાવ લે.
ઓ વાલે, આલી દોતાળી મેલ.
અલે
અરે આ કહું છું,
જો તારા કારણે તારા સપનામાં મારા માર ખાવો પડે છે. જો ઓ બાબા રે,
પણ હું રાજા બને તો તું પ્રધાન હું કરવા બને તો હું એમ કહું છું.
અલે પણ તું રાજા બન્યો તાના હું પ્રધાન બને ને.
અરે ઉતરાની મારા પેલાને કેવું છે કો.
અલે ઉતર, અલે કોક કહેવા દે,
હું કેવું છે?
અરે
અલે પેલા મિત્રોને કહેવા દે.
ઓ મિત્રો, અરે આ તમને મજા આવી યાર.
મજા આવી હોય તો હું કરવાનું, શેર કરો
અરે લાઈક કરો યાર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં,
અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા નહીતર.
અને પેલી ઘંટડી નકા ચૂડેલો બેસી જાય ઉપર,
દબાવજો. અરે આ બાબા મારી નો યાર.
મારી નાખ્યા, બચાવો.